बहन बेटियों का अपमान नहीं सहेगा हिंदुस्तान। बहन बेटियों का अपमान नहीं सहेगा हिंदुस्तान। भारत माता की जय। वंदे मातरम। माँ बेटियों का अपमान नहीं सहेगा हिंदुस्तान। माँ बेटियों का अपमान नहीं सहेगा हिंदुस्तान।
નમસ્તે, આજના મુખ્ય સમાચારોમાં વાત કરીએ. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં કોંગ્રેસમાં યુવરાજ રાહુલ ગાંધી વિરુદ્ધ ઉગ્ર વિરોધ નોંધાયો છે. બિહાર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની માતૃશ્રી અંગે રાહુલ ગાંધી દ્વારા કરાયેલ ટિપ્પણી બાદ સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે રાહુલ ગાંધીનું પૂતળા દહન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકર્તા રાહુલ ગાંધી હાય હાયના સૂત્રોચ્ચાર સાથે પ્લેકાર્ડ દર્શાવી પ્રદર્શન કર્યું. આ પ્રસંગે સાવરકુંડલા લીલિયા વિધાનસભા ધારાસભ્ય મહેશ કસવાળા તથા અમરેલી જિલ્લાના ભાજપ પ્રમુખ અતુલ કનાણી વિશેષ ઉપસ્થિત રહ્યા. પૂતળા દહન દરમિયાન ભાજપના મહિલા કાર્યકર્તાઓએ પણ રાહુલ ગાંધીનું પૂતળાનું લાત મારીને વિરોધ દર્શાવ્યો. વિરોધ દરમિયાન રામ બોલો ભાઈ રામના સૂત્રોચ્ચારો થતા હતા. પ્રદર્શન બાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આશરે 10 જેટલા ભાજપના કાર્યકર્તાઓને અટકાયત કરી હતી. ધારાસભ્ય મહેશ કસવાળાએ જણાવ્યું કે કોંગ્રેસના નૈતિક મૂલ્યો પૂતળા દહન કરાયું છે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
હું એમ માનું છું કે રાહુલ ગાંધીના પૂતળા દહન કરતા કોંગ્રેસના નૈતિક મૂલ્યના પૂતળાનું દહન હતું. એક પાર્ટી તરીકે આટલી જૂની પાર્ટી જેની વિરાસત આ દેશની અંદર ભવ્ય વિરાસત પણ છે, પરંતુ નૈતિક મૂલ્યો, જાહેર જીવનના મૂલ્યોને આ પાર્ટી અને આ પાર્ટીના નેતા કેવી રીતે ભૂલ્યા છે એનો ઉત્તમ નમૂનો બિહારની અંદર આપણે જોયો છે. દેશના પ્રધાનમંત્રી, દેશના ગણમાન્ય નેતૃત્વની વ્યક્તિગત એના પર આ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ કરવું અને ન માત્ર એ, એમના દિવંગત માતાજીના સંદર્ભમાં પણ આવા પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી, હું એમ માનું છું કે રાજનીતિ નહીં, સમાજ જીવનના નૈતિક મૂલ્યોનું અધપતન કરવામાં કોંગ્રેસનો આ મહત્વનો ફાળો અને કોંગ્રેસના સંસ્કારો ભારતની જનતાની સામે પ્રદર્શિત થાય છે. દેશની જનતાનું માથું શરમથી ઝૂકી જાય એવા પ્રકારના ઉચ્ચારણો આજે જાહેર જીવનના મૂલ્યો જે છે એનું જે પ્રકારે નીચાપણું દેખાયું છે, હું એમ માનું છું કે કોંગ્રેસનું માથું પણ એનાથી શરમથી ઝૂકવું જોઈએ અને જે લોકો કોંગ્રેસના ગરિમાપૂર્ણ જીવન જીવનારા લોકો છે એને પણ આવ્યા ઘટનાઓ છે એને વખોડવી જોઈએ. આ માત્ર ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ વચ્ચેનો મુદ્દો નથી, પરંતુ સમાજ જીવનમાં ગરિમાપૂર્ણ દેશને દુનિયાની અંદર આવું સર્વોચ્ચ સ્થાન અપાવનાર આપણા દેશના ગૌરવશાળી વ્યક્તિઓ અને એની સામે જે પ્રકારની અભદ્ર ભાષાનો ઉપયોગ થાય છે, એમના દિવંગત પરિવાર અને સ્વજનો સામે જે પ્રકારની ભાષાનો ઉપયોગ કોંગ્રેસના આવા નેતાઓ, ગણમાન્ય નેતાઓ કરે છે, હું એમ માનું છું કે સમાજ જીવનમાં આનાથી વધારે ખરાબ ન હોઈ શકે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી સહિત આજે સાવરકુંડલાની અંદર સમાજના કેટલાક લોકો આ કાર્યક્રમની અંદર આ આખા કિસ્સાને વખોડવા માટે, આ ઘટનાને વખોડવા માટે આજે અહીંયા એકત્રિત થયા છીએ અને કોંગ્રેસના પૂતળાનું દહન કર્યું છે.
વંદે વંદે ભારત માતા કી જય! ભારત માતા કી જય!